કાંકરિયા ગામે મકાનની દિવાલ ધસી પડતા એસડીઆરએફની ટીમે દિવ્યાંગ દંપતીનું રેસ્ક્યુ કર્યું. આમોદ તાલુકાના કાંકરિયા ગામે ભારે વરસાદને કારણે દિવ્યાંગ દંપતી પરેશભાઈ વસાવા તથા રમીલાબેન વસાવાના ઘરની દિવાલ ધરાશયી થઈ જતા તેઓ બંને ઇજાગ્રસ્ત બન્યા હતા. જેથી તેમને સારવાર આપવાની જરૂરિયાત હોય કાંકરિયા ગામના આગેવાન પ્રવીણ ઠાકોરે ધારાસભ્ય ડીકે સ્વામીને રજૂઆત કરી હતી. ત્યારે ધારાસભ્ય ડીકે સ્વામીએ તંત્ર સાથે સંકલન કરી એસડીઆરએફની ટીમને રેસ્ક્યુ કરવા મોકલી હતી. તેમની સાથે આમોદ તાલુકા વિકાસ અધિકારી ધ્રુવ પટેલ, ગામના તલાટી સહિત ભાજપના આગેવાનો પણ હાજર રહ્યા હતા. એસડીઆરએફની ટીમે દિવ્યાંગ દંપતીનું બોટમાં બેસાડી રેસ્ક્યુ કર્યું હતું. ત્યારબાદ તેમને 108 મારફતે આમોદ સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે ખસેડી સારવાર આપવામાં આવી હતી. આ ઉપરાંત ધારાસભ્ય ડીકે સ્વામીએ ઢાઢર નદીના પાણીથી પ્રભાવિત અસરગ્રસ્ત ગામો જૂનાવાડિયા, દાદાપોર, વાસણા, કોબલા, મંજોલા, કાંકરિયા, પુરસા ગામની પણ મુલાકાત લીધી હતી. તેમની સાથે પ્રાંત અધિકારી મુકેશ પટેલ, મામલતદાર વિનોદચંદ્ર જરીવાલા, તાલુકા વિકાસ અધિકારી ધ્રુવ પટેલ, આમોદ તાલુકા ભાજપના પ્રમુખ વિમલ પટેલ, મહામંત્રી ડોક્ટર પ્રવીણસિંહ રાહુલજી, દીપક ચૌહાણ, વિજય ઠાકોર, બીજલ ભરવાડ સહિતના આગેવાનો હાજર રહ્યા હતા.
ગુજરાત ખાતે જ્યારે ખૂબ જ વરસાદ વરસી રહ્યો છે ત્યારે ભરૂચ જિલ્લાની અંદર અને ભરૂચ જિલ્લામાં આમોદ અને જંબુસરમાં ખૂબ જ પ્રમાણમાં વરસાદ વરસી રહ્યો છે, ત્યારે આજ રોજ આમોદ અને જંબુસર તાલુકાના અનેક ગામોની અંદર વિઝિટ કરી અને સરકારના સૌ અધિકારીઓ પણ સાથે રહીને જે ગામની અંદર પાણી ભરાયા છે એ ગામોની પણ મુલાકાત લીધી. જેમાં કાંકરિયા ગામે આજે એક દિવાલ પડતા બે દિવ્યાંગ દંપતી દબાઈ જતા તેમને ખૂબ જ પ્રમાણમાં ઇન્જર્ડ થયા છે, તો એમને પણ આજે કાંકરિયા ગામે એસડીઆરએફ તથા તાલુકાના સૌ આગેવાનો દ્વારા રેસ્ક્યુ કરી અને દંપતીને હોસ્પિટલમાં પહોંચાડવામાં આવ્યા. અત્યારે આજના દિવસે આમોદ અને જંબુસર તાલુકાના તમામ ગામોમાં વિઝિટ લઈ અને જે ગામોની અંદર લાઇટ નહોતી એ લાઇટની પણ વ્યવસ્થા કરવામાં આવી. જે ગામોની અંદર ફૂડની વ્યવસ્થા નહોતી ત્યાં પણ ફૂડ પેકેટો દ્વારા અનેક ગામોની અંદર વિતરણ કરી અને અત્યારે જે આફત આવી પડી છે એ આફતની અંદર સરકારના સૌ અધિકારીઓ, પત્રકાર મિત્રો અને ભારતીય જનતા પાર્ટીના સૌ કાર્યકર્તાઓ સાથે મળી અને અત્યારે આ સેવાની કામગીરી આ વિસ્તારની અંદર ચાલી રહી છે.
VMP news, think positive.